Praise the Lord. Good morning. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. પ્રભુના પ્રભુ અને રાજાઓના રાજાની સ્તુતિ થાવ. Hallelujah, praise the Lord. મિત્રો, આજે ફરીને એકવાર આપણા ઈશ્વરે, આપણા પ્રભુએ, આપણા પરમેશ્વરે આજની આ સુંદર તક આપી છે. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુનો આભાર માનીએ અને આનંદ કરીએ કે પ્રભુએ જ્યારે આપણને આ સુંદર તક આપી છે, સુંદર સમય આપ્યો છે, દિવસ આપ્યો છે, ત્યારે નિશ્ચય આપણું ભલું થયા વગર રહેશે નહીં. Hallelujah, praise the lord. તેઓ ઈશ્વર છે, તેઓ પ્રભુ છે અને સાચે જ વાલા મિત્રો, તેઓ બહુ જ અદ્ભુત ઈશ્વર છે. જેટલા તેમની નજીક આપણે જઈએ ને, એટલી તેમની દયા, તેમની કૃપા અને તેમની કરુણા આપણે મેળવી શકીશું, પામી શકીશું, જોઈ શકીશું. Hallelujah, praise the lord. હું ઘણી વાર કહું છું કે આપણા ઈશ્વરને જાણીએ, આપણા ઈશ્વરને ઓળખીએ. એ બહુ મહાન પ્રભુઓના પ્રભુ અને રાજાઓના રાજા છે. આપણે પિતરને, યોહાનને બોલતા સાંભળે છે નહીં? કેટલી સરસ વાત કરે છે એ જન્મથી લંગડા માણસને કે નહીં, કે જે નામ અમને મળ્યું છે, અમારી પાસે સોનું રૂપું નથી, પણ જે નામ મળ્યું છે. Hallelujah, praise the lord. જે નામ મળ્યું છે એ નામ હતું ચાલતો થા. હાલેલુયા. આપણને બધાને પણ આજે સવારમાં એ નામ મળ્યું છે, આપવામાં આવ્યું છે અને નામે આપણે બધા જ ભેગા થયા છે. અને હું કહું છું, પ્રભુની સ્તુતિ કરીએ, આરાધના કરીએ. એ નામમાં સામર્થ્ય છે, એ નામમાં તારણ છે, એ નામ પિતાના એકલા એકમાત્ર પુત્રનું છે, જેના પર તેઓ પ્રસન્ન છે, જેમના માટે પિતા આકાશવાણીમાંથી બોલે છે, આ મારો વાલો દીકરો છે જેના પર હું પ્રસન્ન છું. હાલેલુયા. અને પિતા જેના પર પ્રસન્ન છે એવા તેમના એકના એક દીકરા તમારા અને મારા ઉદ્ધારક તારનાર છે.
અને તેઓ તમારું અને મારું ભલું કર્યા વગર રહેશે નહીં. તે બહુ દયાળુ છે, તે બહુ કૃપાળુ છે. આજે સવારમાં તેઓ આપણા વિશે બધું જાણે છે. આપણે કેવી પરિસ્થિતિઓમાં તેમની પાસે આવ્યા છે. He knows. Hallelujah. તેમનાથી કંઈ છુપાયેલું નથી. Praise the Lord. Hallelujah. પ્રભુના નામમાં આપણને માગવાનો હક આપ્યો છે. જે કંઈ તમે મારે નામે માગશો તે હું કરીશ. Hallelujah. Praise the Lord. આપણને એટલા બધા હક મળ્યા છે, એટલી બધી પ્રોમિસીસ છે કે જેની કોઈ હદ નથી. અનબિલીવેબલ. જો તમે આનો વિશ્વાસ કરીએ છે તો આપણા માટે દેવે એવા અદ્ભુત માર્ગો ખુલ્લા કર્યા છે. જો આપણે શોધીએ અને આપણને જડે તો એવા એ માર્ગો છે કે જેમાં સાજાપણું પણ છે, બચાવ છે, અનંત જીવન છે, પાપોની માફી છે. હાલેલુયા. તેમનો પ્રેમ, આનંદ અને શાંતિ છે. Hallelujah. Praise the Lord. જો એમને શોધી લઈશું ને, જેમ પિત્તર અને યોહાન કહે છે, જે નામ અમને મળ્યું છે. હાલેલુયા. સુંદર ગીત ગાય છે ને, जिस नाम में है મુક્તિ. ઘણા ગીતો છે, ઘણા સુંદર સુંદર ગીતો છે. એક નામ હે યેસુ, યેસુ હી વો નામ હે. મરેલાને જીવતા કરે તો કે ઈસુનું નામ છે. ઘર વગરનાને ઘર અપાવે તો કે ઈસુજી એ નામ છે. આંધળાઓને દેખતા કરે તો કે ઈસુજી નામ છે. લંગડાઓને દોડતા કરે, ચલાવતા કરે તો કે ઈસુજી એ નામ છે. હાલેલુયા. આંખોથી દેખતા કરે, ઈસુ એ નામ છે. દુખીને આનંદ પમાડે, ઈસુ એ નામ છે.
એ નામ લેવાની તો મના કરતા હતા. મંડળીની સતાવણી થઈ, યાકૂબને મારી નાખવામાં આવ્યો, સ્ટેફનને પથ્થરથી મારી નાખવામાં આવ્યા, યાકૂબને મારી નાખવામાં આવ્યા, સ્ટેફનને પથ્થરોથી મારી નાખવામાં આવ્યા. અને બીડું તો શાઉલે ઝડપ્યું હતું, જે પાછળથી પ્રભુના શિષ્ય પાઉલ તરીકે, પ્રેરિત તરીકે ઓળખાયા. હાલેલુયા. જો આજે સવારમાં તમારા અને મારા જીવનમાં જો એ નામ છે, જો તમારા અને મારા જીવનમાં એ નામ છે, તો તમારે અને મારે બીવાની, ગભરાવાની જરૂર નથી. હાલેલુયા, પ્રેઝ the lord. જો તમે અને હું પ્રભુ પર વિશ્વાસ કરીએ છીએ, જો તમે અને હું જીવતા ઈશ્વર પર ભરોસો કરીએ છીએ, જો તમે અને હું દેવના એકના એક દીકરાના લોહીમાં ખરદાયેલા છે, તેમના દેવના વહાલા પુત્ર પ્રભુ ઈસુના લોહીમાં આપણા પાપોને આપણે ધોયા છે, આપણે પાપોની માફી માગી છે, આપણને શુદ્ધ કરવામાં આવ્યા છે અને આપણે આપણો વધસ્તંભ ઉચકીને તેમની પાછળ ચાલી રહ્યા છે. આપણે તેમના ન્યાયપણાને શોધીએ છીએ, તેમના રાજ્યને શોધી રહ્યા છે. હું તમને કહું છું કે આજે સવારમાં મારે અને તમારે ને તમારે અને મારે બીવાની, ગભરાવાની જરૂર નથી. અને અહીંયા આગળ હું આપણું વચન બોલવા માંગુ છું, બીતો નહીં, કેમ કે જેઓ આપણી સાથે છે, જેઓ તેમની સાથે છે, જેઓ છે તેઓના કરતા વિશેષ છે. હાલેલુયા, પ્રેઝ the lord. જે નામ આપણી સાથે છે, જે ઈશ્વરના પુત્ર આપણી સાથે છે, જે ત્રિએક પિતા પર આપણે વિશ્વાસ કરીએ છીએ. Hallelujah. Holy Father, Holy Son, Holy Spirit, તેઓના પર આપણે ભરોસો કરી વિશ્વાસ કરીએ છીએ, તો બીએ નહીં, ગભરાઈએ નહીં. હાલેલુયા. અને જો પ્રભુએ કહ્યું છે કે આપણું સારું થવાનું છે, તો એમની યોજનાને આખા જગતમાં, સૃષ્ટિમાં કોઈ રોકનાર નથી. Praise the lord. તમારી કે મારી યોજનાઓ રોકી શકે છે, તમારું કે મારું કોઈ પ્રમોશન રોકી શકે છે, તમારો કે મારો કોઈ પગાર રોકી શકે છે, તમારા કે મારા કોઈ લાભો રોકી શકે છે, પણ જે ઈશ્વરના આયોજનો છે એને કોઈ કહેતા કોઈ રોકી શકતો નથી. Hallelujah, praise the lord. જે પણ ઈચ્છા છે, જે પણ જરૂરિયાત છે, એ બધાને માટે એક નામ જે ઈસુ છે તેમની આગળ નમી જઈએ. અને જુઓ, આજે પણ એ જ ઈસુ છે જે પળવારમાં બધું બદલી નાખે છે અને કહે છે, જ્યાં તારા વિશ્વાસે તું સાજો થયો છે, જ્યાં તારા વિશ્વાસે તું સાજી થઈ છો, તારા વિશ્વાસે તને બચાવ્યો છે, બચાવી છે. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે આપણે આજના દિવસની શરૂઆત કરીએ અને વિશ્વાસ કરીએ, જે નામ આપણી સાથે છે એ નામમાં આપણે ઈશ્વરનો મહિમા જોવાના છે. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ કે આજે સવારમાં ફરી એકવાર પ્રભુ તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે આ સુંદર દિવસ આપ્યો, જીવતાઓની ભૂમિ પર અમને રાખ્યા. એથી વિશેષ પ્રભુ આ નાની સંગતિ આપી, જેમાં અમે થોડા લોકો ભેગા મળીને પ્રભુ તમારી સમક્ષ નમી શકીએ, વિશ્વાસ કરી શકીએ, વચન પર ભરોસો કરી શકીએ. અને પ્રભુ અમે બધા જ વિશ્વાસીઓ ભેગા થયા છે. પ્રભુ અમે બધા તમારા લોહીમાં ખરદાયેલા લોકો તમારી આગળ ભેગા થયા છે અને માટે અમે તમને વિનંતી ભરી પ્રાર્થના કરીએ છીએ, જેમ તમે લાજરસની બહેનને કહ્યું, જો તું વિશ્વાસ કરશે તો દેવનો મહિમા જોશે. પ્રભુ એમ જેઓ વિશ્વાસ સાથે તમારી સમક્ષ અત્યારે નમેલા છે, તેઓ સર્વ પોતપોતાના વિશ્વાસ પ્રમાણે તમારો મહિમા જોવે એવું થવા દો. તમારો મહિમા પ્રભુ, તમારો મહિમા તેઓ જુએ એવું થવા દો પ્રભુ. હા પ્રભુ, તમારી સમક્ષ નમ્યા છે ત્યારે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, તમારી પવિત્ર હાજરી છે ત્યારે અમને બધાને નવો અને તાજો સ્પર્શ આપો, અમને શુદ્ધ કરો, અમને પવિત્ર કરો. અમારી ભૂલો, અમારા ગુનાઓ, અમારા પાપો અમને માફ કરો. અમે પ્રભુ ઈસુના લોહીનો દાવો કરીએ છીએ અને વિશેષ તમારી કૃપા થાય, અમારા પાપોની માફી મળે અને અમારું ભલું થાય એવું થવા દો. અમારી સંગતમાં જેઓ માંદા છે તેઓને અમે તમારી પાસે લાવીએ છીએ પ્રભુ. ન્યુરોનો પ્રોબ્લેમ છે, લકવાનો પ્રોબ્લેમ છે, ચામડીના રોગો છે, હાડકાના રોગો છે, લોહીના, નસોના, આંખના, કાનના, ગળાના, ફેફસાના, હૃદયના, કિડનીના, લીવરના, જુદા જુદા અંગોના, નાના મોટા મગજના, પાંસળીઓના, ફેફસાના, ગોલબ્લેડરના કે નિદાન પામેલા રોગ છે, તેમાંથી તેઓને સાજા કરો પ્રભુ. જો ડોક્ટરોએ કહ્યું હોય અમે કંઈ કરી શકતા નથી, તો તેવા લોકો પણ આજે પોતાનું બિછાનું ઉચકીને ચાલતા થાય તમારા નામમાં તેવી પ્રાર્થના કરીએ છીએ. પ્રભુ, શૈતાને જીવોને પોતાની ચુંગલમાં ફસાવ્યા છે, જગતની ખરાબ અને ગંદી બાબતોમાં, વ્યભિચારમાં, દારૂમાં, જુગારમાં, કુટેવોમાં, ખોટા સંબંધોમાં, ખોટી સંગતોમાં, સોબતોમાં તમે તેમને છોડાવજો પ્રભુ, છુટકારો આપજો, તેમનો જીવ નાશ બળા જાય એવી પ્રાર્થના કરી છે પ્રભુ. તૂટેલા ઘરોને જોડજો પ્રભુ, ડિવોર્સને ખાલી જ કરજો પ્રભુ. તમારા બાળકોના રોજગારને, નોકરી, ધંધા, બિઝનેસને તમે આશીર્વાદ આપજો. તેમના વિદેશ જવાના માર્ગોને પ્રભુ તમે આશીર્વાદિત કરજો. તેમને લોન આપજો, મકાન આપજો, નાણાંનો આશીર્વાદ આપજો પ્રભુ. હા પ્રભુ, બાળક ધનનો આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ. તેમની વિરુદ્ધના એફઆઈઆર કોર્ટ કેસોને તમે ખાલી જ કરજો. તેમના આવકના સાધનોને તમે આશીર્વાદિત કરજો પ્રભુ. હા પર પ્રભુઓના પ્રભુ, રાજાઓના રાજા પ્રભુ, જેઓ વિશ્વાસ સાથે તમારી આગળ નમેલા છે પ્રભુ અને પોતાની બાબતોને તમારી આગળ રજૂ કરી રહ્યા છે, તો તેમના હૃદયની ઈચ્છા પ્રમાણે તમે તેમના હકમાં પ્રાર્થના સાંભળજો પ્રભુ. હા પ્રભુ, દરેક પરીક્ષાઓમાં તેમને પાસ કરજો પ્રભુ પિતા. તેમના સરકારી કામો પ્રગતિ પામે એવું તમે થવા દેજો પ્રભુ. મિનિસ્ટ્રીની સાથે રહેજો, મિનિસ્ટ્રીની ટીમને આશીર્વાદ આપજો પ્રભુ. ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવાઓને તમે આશીર્વાદિત કરો પ્રભુ. હજી વધારે મજૂરોની જરૂર છે પ્રભુ. જુદા જુદા ગ્રુપોમાં પ્રભુ તમારું વચન જાય, ઓડિયો જાય, વિડીયો જાય પ્રભુ, લિંક જાય પ્રભુ પિતા. હા પ્રભુ, યુટ્યુબની ચેનલ દ્વારા પ્રભુ તમે લોકો તમને ઓળખે, તમારે તમારો સ્વીકાર કરે એવું થવા દેજો પ્રભુ. દિવસની બધી જરૂરિયાત પૂરી પાડજો અને સાંજે આભાર માટે તેડેલા જેવું માગતા આબા બાપ, અમારી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં સાંભળીને દીપક માન્ય કરજો. આમીન, આમીન, આમીન.